કાંકરેજ તાલુકાના થરામાં બે યુવાનોને પોલીસ દ્વારા માર મારવામાં આવતા ઉચ્ચસ્તરે રજૂઆત. કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશનમાં ઠાકોર મનુજી લેબુજી તેમજ નાનજીજી ઠાકોર રહે થરાવાળા તારીખ 14/6/2025ના રોજ અમો ઠાકોર સિદ્ધરાજી નાથાજી રહે થરા, તાલુકો કાંકરેજ વગેરે ઉપર થરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ, જેથી અમે થરા પોલીસ સ્ટેશનમાં હાજર થયેલ, જ્યાં થરા પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈ સાહેબ તેમજ થરા બીટ જમાદાર શૈલેષભાઈ નાઈ તેમજ જગાણી જીતુજી ચંદુજી હેડ કોન્સ્ટેબલ થરા પોલીસ સ્ટેશનમાં હાજર હતા. જે સમયે અમે ફરિયાદી તેમજ બીજા ત્રણ લોકો સહિત ચાર જણને લોકઅપમાં રાખેલ, ત્યાંથી બાજુના રૂમમાં લઈ ગયેલ, જ્યાં અમે ફરિયાદી ઠાકોર સિદ્ધરાજી નાથાજી તેમજ ઠાકોર જગદીશજી વનરાજીને ટેબલ ઉપર સુવડાવી માર મારેલ. આ બાબતે અમે લેખિતમાં રજૂઆતમાં કરેલ. રજૂઆત મુજબ 1થી 6 નાઓએ ભેગા મળી અમને કરંટ આપેલ અને ગળદા પાટુનો માર તેમજ છાતીમાં મુક્કા મારેલ, જેમાં અમે બંને જણા બેભાન થઈ ગયેલ, જેથી અમે થરા રેફરલ હોસ્પિટલમાં સારવાર કરાવેલ, પરંતુ તબિયત સારી ન હોવાથી તારીખ 17/6/2025ના રોજ પાટણ તારાદેવી હોસ્પિટલમાં ડૉક્ટર હિનય બારોટના ત્યાં સારવાર કરાવેલ. આમાં લોકો અમને હેરાન કરી, જે બાબતે અમે થરા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શૈલેષભાઈ નાઈ, થરા બીટ જમાદાર જગાની જીતુજી ચંદુજી હેડ કોન્સ્ટેબલ થરા, ઠાકોર અલ્પેશજી હેડ કોન્સ્ટેબલ થરા, દેસાઈ રાયમલભાઈ હેડ કોન્સ્ટેબલ થરા, દેસાઈ મહેશભાઈ હેડ કોન્સ્ટેબલ થરા, મનુજી લેબુજી ઠાકોર, લેબુજી નાનજીજી ઠાકોર સહિત આઠ સામે ઉચ્ચ સ્તરે રજૂઆત કરેલ, જેમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી, ગુજરાત પોલીસ મહાનિર્દેશક ગાંધીનગર, કચ્છ ભુજ રેન્જ ડીઆઈજી ભુજ તેમજ નાયબ પોલીસ અધિક્ષક દિયોદરને લેખિતમાં રજૂઆત કરેલ છે. અહેવાલ જગતસિંહ સોલંકી, પાલનપુર.
ઠાકોર જગદીશજી વનરાજજી મારું નામ છે અને ઠાકોર મનુજી લેબાજી મારા પર ફરિયાદ કરેલી અને છે ઠાકોર લેબાજી નાનજીજીએ ફરિયાદ બે જણાએ કરેલી છે અને અમારે પોલીસ થાણામાં અમે હાજર થયા હતા અને અમને પોલીસવાળાએ માર્યા હતા અને અમને પટ્ટે અને કરંટથી મારેલા હતા અને ફરિયાદીએ લાવીને માર્યા હતા અને
તમે માર્યા પછી શું કર્યું? ક્યાં લઈ ગયા તમને?
અમને લઈ ગયા હતા સરકારી હોસ્પિટલમાં, અમે એડમિટ થયા હતા અને પછી અમને સારું નતું એટલે પાટણ અમે ગયા હતા.
ઠાકોર સિદ્ધરાજજી નાથાજી અને અમારા ઘરે આ બનાવ બન્યો છે. ઠાકોર મનુજી લેબાજી અને લેબુજી નાનજીજી અમારા ઘરે દારૂ પીને આવ્યો હતો અને બૈરા અને છોકરાને બાથી બાથી થઈ ગયો હતો અને અમે એને ઘણો બધો સમજાવ્યો, પણ તે છતાં એ સમજ્યો નહીં અને વાહ વચ્ચે વચ્ચે નાગો થઈને ઊભો રહ્યો ને ફેર પાછો અમારા ઘરે આવીને તે અમારા બૈરાને છોડીને બાથી થઈ ગયો. પછી અમે એને એક ઢોલ છોડી અને એક ધોકો છોડ્યો. પછી તેને અમારા પર ફરિયાદ કરી અને અમે 14 તારીખે થરા પોલીસ સ્ટેશનમાં હાજર થયા અને થરા પોલીસ સ્ટેશનમાં હાજર થયા એવા અમને પોલીસે અંદર રૂમમાં બોલાયા. રૂમમાં બોલાવી અને પાછા બહાર કાઢ્યા અને એક કલાક જેવા લોકઅપમાં રાખી અને અલગ રૂમમાં બોલાયા અને અલગ રૂમમાં બોલાવીને પગ પર પટ્ટા પટ્ટા માર્યા અને છાતી પર પાટો ચોડી અને ધોળું મારી અને માથામાં કરંટ આલ્યો. અને તે છતાં ફરિયાદીઓને થરાના પીએસઆઈએ ફરિયાદીને બોલાવીને ફોન કરીને બોલાયો અને અમને એમની પાસે પણ મરાયા.
શું તમારું નામ ભાઈ?
મારું નામ ઠાકોર સિદ્ધરાજી નાથાજી.
ક્યાં રહો છો?